તો આગળ આપણે જણાવી દઈએ, વડોદરા નેશનલ હાઈવે ઉપર અકસ્માતના કિસ્સાઓ અવારનવાર બનતા હોય છે અને આ અકસ્માત જ્યારે થતા હોય છે, ગમખ્વાર અકસ્માતની આ ઘટનાઓ સામે આવતી હોય છે. અને સૌથી મહત્વપૂર્ણ બાબત છે કે શહેરના બહારથી પસાર થતા નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર કપુરાઈ ચોકડી પાસે સર્જાયેલા અકસ્માતમાં બે વ્યક્તિઓના મોત નિપજ્યા છે. એક પુરુષ, એક મહિલા સવાર બાઇક અને ટ્રેક્ટરની ટ્રોલી વચ્ચે અકસ્માત, ગમખ્વાર અકસ્માત સર્જાયો છે. જ્યારે પોલીસની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી હતી, કાર્યવાહી હાથ ધરી છે. નેશનલ હાઈવે ઉપર કપુરાઈ ચોકડી પાસે સુરત તરફના માર્ગ ઉપર બે વ્યક્તિ પસાર થઈ રહ્યા હતા, તે દરમિયાન ટ્રેક્ટર સાથે ભટકાતા અકસ્માત સર્જાયો છે. ઘટનાના પગલે હાઈવે ઉપર ટ્રાફિક વ્યવહાર પણ પ્રભાવિત થયો છે. બનાવને પગલે સ્થાનિક લોકોમાં દોડમાં મચી ગયા છે અને આ સાથે જ કપુરાઈ પોલીસ પણ ઘટનાની જાણ થતાં સ્થળ પર દોડી ગઈ હતી અને કાર્યવાહી હાથ ધરી છે.